કોઈ વ્યક્તિનો આવક આપેલી હોય, તેના અલગ અલગ ખર્ચ આપેલા હોય, કોઈ ખર્ચ છે એના ટકા શોધવાના હોય, આવો પ્રશ્ન હોય કે પછી આવી રીતે સંખ્યા હોય છે એના ટકા શોધવાનો આવો સાદો ક્વેશ્ચન હોય, અથવા આવી રીતે સંખ્યા ક્લાસમાં છોકરા છોકરીની આપેલી હોય, કોઈ એક વ્યક્તિના ટકાવારી છે એ શોધવાની, આવો પ્રશ્ન હોય, તો આવા ક્વેશ્ચનની આપણે એકદમ સરળ રીતે સમજ મેળવીએ. નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું યુટ્યુબ ચેનલ ICONIC FUNDAMENTALમાં. તો આજના વિડીયો આપણે ટકાવારીના કેટલાક ક્વેશ્ચન જોઈએ. તો ક્વેશ્ચન એક આપેલું છે કે એક વર્ગમાં પંદર છોકરાઓ અને દસ છોકરીઓ છે. તો પંદર છોકરાઓ દસ છોકરીઓ, તો વર્ગમાં કેટલા ટકા છોકરીઓ છે? આપણે શોધવાનું શું છે? છોકરીઓની સંખ્યા શોધવાની છે. શેમાં શોધવાની છે? ટકામાં શોધવાની છે. તો સંખ્યા આપેલી છે અને ટકામાં ફેરવવાની છે. કરવાનું શું? તો ટોટલની જરૂર પડશે. તો પંદર અને દસ ટોટલ કેટલા થઈ જાય? પચીસ થઈ જાય છે. શોધવાનું શું છે? છોકરીઓની ટકાવારી. છોકરીઓ કેટલી છે? દસ છે. દસ ટકા શોધવાના છે તો શું કરવાનું? સો જોડે ગુણાકાર, છેદની અંદર મૂકી દેવાના કુલ મૂક્યા છે. પચીસ ગુણ્યા ચાર સો થાય, દસ ગુણ્યા ચાર ચાલીસ. સો કેમ મૂક્યા હતા? ટકામાં ફેરવવાનું હતું એટલા માટે. ચાલીસ ટકા કોણ છે? છોકરીઓ. આવી રીતે છોકરાઓનું શોધવું હોય તો એના માટે પણ શું કરવાનું? સંખ્યા છે પંદર, પંદરના છેદમાં મૂકી દેવાના પચીસ, ગુણાકાર કરવાનો સો જોડે. એવી રીતે શોધી શકીએ. ચાલીસ ટકા ઓપ્શન બી શું થઈ ગયું આન્સર. આવી જ રીતે ક્વેશ્ચન આ છે, પાંચસોના ત્રીસ ટકા બરાબર શું થાય? જો મેથડથી ગણવું હોય શું કરવું પડશે? આ ના છે એની જગ્યાએ મૂકવાનો ગુણાકાર, પછી એની શોર્ટકટ જોઈએ. પાંચસો ગુણ્યા ત્રીસ, ટકાનું સિમ્બોલ આપેલું છે, સિમ્બોલ દૂર કરવા માટે સો ક્યાં આવશે? છેદની અંદર. તો બે જીરો અહીંયા એક એક કટ થાય અથવા બે અહીંયા કટ કરો. પાંચ ગુણ્યા ત્રણ પંદર, એક જીરો બાકી છે, એકસો પચાસ. ઓપ્શન ડી શું થઈ ગયું આન્સર. ડાયરેક્ટ કરવું હોય, સંખ્યા આપેલી છે, જો સંખ્યા જીરો વાળી જ છે, પાંચસોના ત્રીસ ટકા. આમાં ખબર છે કે ટકામાંથી સંખ્યા જવાની છે, સો નીચે આવે જ છે, બે જીરો દૂર કરી દો. પાંચ ગુણ્યા ત્રણ પંદર, એક જીરો, એકસો પચાસ. ડાયરેક્ટ પણ આપણે ગણી શકીએ છીએ. આગળ ક્વેશ્ચન છે કે જો મોહન છે એની માસિક આવક, મહિનાની આવક કેટલી છે? પંદર હજાર છે. તે મકાન ભાડા પેટે બે હજાર રૂપિયા, શિક્ષણ માટે પાંચ હજાર તથા અન્ય વસ્તુ સામાન માટે પાંત્રીસોનો ખર્ચો કરે છે. તો તેના આવકના કેટલા ટકા બચત? જો બચતની ક્યાંય વચ્ચે વાત નથી તો શું આપ્યું? ટોટલ આવક એની છે પંદર હજાર. હવે શું કરે છે? ખર્ચા કરે છે. જો પહેલા બે હજારનો ખર્ચો કરે છે, શેમાં? મકાન ભાડા માટે. શિક્ષણ માટે પાંચ હજાર ખર્ચો કરે છે અને વસ્તુ બીજી સામાન માટે પાંત્રીસો ખર્ચો કરે છે. ટોટલ ખર્ચો શોધીએ આપણે તો જો જીરો જીરો પાંચ, પાંચ ત્રણ આઠ ને બે દસ, દસ હજાર પાંચસો શું કરે છે એનો કુલ ખર્ચ. હવે તેની આવકના જો આવકના કેટલા ટકા બચત કરી, બચતની વચ્ચે ક્યાંય વાત નથી આવી. આ એની શું થઈ? કુલ આવક, આ એનો કુલ ખર્ચ, બંનેની બાદબાકી કરીએ એટલે શું મળી જાય? એની બચત. પંદર હજારમાંથી આપણે ડાયરેક્ટ ડાયરેક્ટ કરવું તો પંદરમાંથી દસ માઇનસ કરીએ પાંચ હજાર વધે છે. બીજા પાંચસો માઇનસ કરો, એની બચત કેટલી થવાની? ચાર હજાર ને પાંચસો. કેવી રીતે આવી? ટોટલ આવક હતી પંદર હજારમાંથી દસ હજાર માઇનસ કરીએ તો પાંચ હજાર, બીજા પાંચસો માઇનસ કરીએ એટલે ચાર હજાર પાંચસો એની બચત. બચતના ટકા શોધવાના છે, ટકા શોધવાના છે. કરવાનું શું? ચાર હજાર પાંચસો ગુણ્યા મૂકી દેવાના સો, છેદની અંદર એની કુલ આવક પંદર હજાર.
ખબર પડી શું કર્યું? જેના ટકા જો વિચારો, અહીંયા ભાડાના ટકા શોધવાના હોય તો શું કરો? બે હજાર ગુણ્યા સો છેદમાં પંદર હજાર. જીરો કટ કરીએ, જો બે જીરો અહીંયા કટ થાય છે, એક જીરો અહીંયા કટ થાય છે. પંદરનો ટેબલ જો, પંદર ગુણ્યા ત્રણ પિસ્તાળીસ, એક ઝીરો, ત્રીસ જવાબ આવ્યો. પાછળ શું મુકાશે? percentage. તો ત્રીસ ટકા એ શું કરે છે? બચત કરે છે. તો ઓપ્શન નંબર એ આન્સર. તો આવી જ રીતે તમારે નવોદયની તૈયારી કરવી હોય અથવા કોમ્પિટિટિવ પરીક્ષા માટે ગણિત અને રીઝનિંગ શીખવું હોય, તમે ચેનલ યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરજો. વિડીયો પસંદ આવ્યો હોય, વિડીયો લાઈક કરી તમે સાથે શેર કરજો. ફરીથી મળીશું નવા વિડીયો સાથે. ધન્યવાદ.